તો ભાવનગર શહેરમાં અથાણાના વેપારીના પરિચયમાં આવેલી યુવતીએ વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યો હોવાની ઘટના સામે આવી છે. ભાવનગર શહેરમાં અથાણાની એક વેપારીની દુકાને સાતેક દિવસ પૂર્વે અંકિતા નામની યુવતી અથાણું ખરીદવા આવી હતી અને વધારે અથાણું જોઈતું હોય તો ફોન કરીને અથાણું લેવા આવી શકું તે માટે વેપારીનો નંબર મેળવ્યો અને વેપારી સાથે પરિચય કેળવી અને ફોનમાં વાતચીત શરૂ કરી હતી. થોડા સમય બાદ જ્યાં બંને સહમતિથી શરીર સંબંધ બાંધ્યા અને બાદમાં મહિલાએ તરત રૂપિયાની માંગણી કરી અને રૂપિયા નહીં આપે તો દુષ્કર્મની ફરિયાદ કરીશ તેમ કહેતા મહિલાને પોતાની પાસે રહેલ રોકડા દસ હજાર રૂપિયા આપી દીધા હતા અને મેટર પતાવવા દસ લાખ આપ, નહીતર તારા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરીશ તેવી ધમકી આપી હતી અને રકઝકના અંતે રૂપિયા પાંચ લાખ આપવાનું નક્કી થયું હતું. અંકિતા ભાર્ગવ અને શક્તિસિંહ નામના શખ્સ વિરુદ્ધ નિલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો છે. અંકિતા અને ભાર્ગવને ઝડપી લીધા હતા, જ્યારે શક્તિસિંહ નામનો ઇસમ ફરાર હોય તેને ઝડપી લેવા માટેની કાર્યવાહી હાથ ધરી છે.
નીલમબાગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી જે છે અહીંના વેપારી છે અને તેને ત્યાં આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તે અવારનવાર વસ્તુ લેવા માટે તેની દુકાને જતા અને વધારે વસ્તુ જોતી હોય તેમ કહી અને આ જે વેપારી જે છે ફરિયાદી તેનો મોબાઈલ નંબર મેળવેલ અને બાદમાં અવારનવાર તેની સાથે વાતચીત કરી અને તેની સાથે મિત્રતા કેળવેલ. ત્યારબાદ જે આ વેપારીને અવારનવાર ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવવામાં આવ્યા અને બાદમાં જે આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તેણે તેની સાથે દસ હજાર રૂપિયાની માંગણી કરી અને દસ હજાર મેળવેલ. બાદમાં જે અહીંનો જે મુખ્ય એરિયા જે છે ત્યાં મળી અને ત્યાંથી પાણીની ટાંકી સુધી તેના બાઇક પર બેસાડી અને લઈ જવા માટે જણાવેલ અને આ રીતનું પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે હતું, જેમાં પાણીની ટાંકીએ આ જે મુખ્ય આરોપીનો પતિ જે છે ભાર્ગવ અને બીજા એક શક્તિસિંહ તરીકે જે ઈસમ ત્યાં ઊભા હતા અને આ બંનેને જોઈ અને જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારના સીસીટીવી કેમેરા અને બીજા પુરાવા એકઠા કરી આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. એ ટાઈપની ફરિયાદમાં જણાવ્યું છે કે આ જે વેપારી જે છે તેને ત્યાં અવારનવાર વસ્તુ લેવા માટે જતા હતા અને એનો મોબાઈલ નંબર મેળવી અને તેની સાથે મિત્રતા કેળવી અને તેની મરજીથી હોટેલમાં બી જતા એ ટાઈપની ફરિયાદમાં ઉલ્લેખ છે અને એ ટાઈપની વિગત છે. આ બાબતે બી એ પોલીસ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવનાર છે.